નમસ્તે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયપોથીના પાઠ અગિયાર ભૂમિ સ્વરૂપોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું વિકલ્પ છે કે ખંડ પર્વત નીલગિરી, તો ગેડ પર્વત. ચાર વિકલ્પો આપવામાં આવ્યા છે, સાચો જવાબ છે એ હિમાલય. બીજું, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? ચાર વિકલ્પો આપવામાં આવ્યા છે, જેમાંથી ડી એટલે કે ઉપરોક્ત ત્રણેય એ સાચો જવાબ છે. ત્રણ, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ એટલે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, તો સાચો જવાબ છે બી માળવાનો ઉચ્ચ પ્રદેશ. ચાર, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? ચાર વિકલ્પોમાંથી વિકલ્પ બી ઘસારણના મેદાન એટલે કે લોમ્બાર્ડીના મેદાન એ સાચી જોડ નથી. પાંચ, નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? સી વિકલ્પ ખેત પેદાશો માટે કાચો માલ પૂરો પાડે છે, આ મેદાનના મહત્વને લાગુ પડતું નથી. છઠ્ઠું, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? ચાર વિકલ્પોમાંથી વિકલ્પ એ ખીણ પિરોટન એ સાચી જોડ નથી. સાત, બંગાળના ઉપસાગરમાં કયા ટાપુ સમૂહ આવેલા છે? ચાર વિકલ્પોમાંથી સી વિકલ્પ અંડમાન અને નિકોબાર સાચો જવાબ છે. આઠ, બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને નીચેનામાંથી શું કહે છે? ચાર વિકલ્પોમાંથી ડી સંયોગી ભૂમિ સાચો જવાબ છે. નવ, માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? તો ચાર વિકલ્પોમાંથી વિકલ્પ બી ફળદ્રુપ મેદાનો એ સાચો જવાબ છે. દસ, નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? તો ચાર વિકલ્પોમાંથી ડી પર્વત પ્રાંતીય સાચો જવાબ છે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે કે પૃથ્વીની સપાટીના આશરે ચોવીસ ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે. બીજી, ભારતનો સાતપુડા ખંડ પર્વત પ્રકારનો પર્વત છે. ત્રીજી, ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. ચોથી ખાલી જગ્યા, સરેરાશ સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. પાંચમી, હવાંગહો મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પર્વતોના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. ગેડ પર્વતમાં હિમાલય અને આલ્પ્સ, ખંડ પર્વતમાં સતપુડા અને વિંધ્યાચલ, જ્વાળામુખી પર્વતમાં બેરેન અને ગિરનાર, અવશિષ્ટ પર્વતમાં અરવલ્લી અને પારસનાથ પર્વતોનો સમાવેશ થશે.
પ્રશ્ન ચાર, નીચેના ચિત્રો ઓળખી ખાનામાં સાચો જવાબ લખો. પહેલું ચિત્ર એ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું છે, બીજું ચિત્ર એ ખંડીય ઉચ્ચ પ્રદેશનું છે, ત્રીજું આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું સામુદ્રધુની, તો બે જળ વિસ્તારોને જોડતી સાંકડી પટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે પાલકની સામુદ્રધુની. બીજું ટાપુ, જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ છે લક્ષદ્વીપ અને અંડમાન નિકોબાર. ત્રીજું અખાત, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત.
ચાર, ઉપસાગર. મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. ઉદાહરણ તરીકે બંગાળનો ઉપસાગર. પાંચ, ભૂશિર. તો ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય છે, જેને સમુદ્રરેખા તરીકે પણ સંજ્ઞા આપી શકાય છે. ઉદાહરણ તરીકે કન્યાકુમારી. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પહેલું પ્રશ્ન છે કે ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? જવાબ છે કે પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે.
બે, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? જવાબ છે કે સમુદ્ર સપાટીથી નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. પર્વતના મુખ્ય ચાર પ્રકારો છે. પહેલું ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત, ચોથું અવશિષ્ટ પર્વત. પ્રશ્ન ત્રણ, મેદાનોની રચના કેવી રીતે થાય છે? જવાબ છે કે દુનિયાના મોટાભાગના મેદાનો નદીઓ દ્વારા ઠલવાયેલ માટીમાંથી નિર્માણ પામેલા છે. નદીઓ સિવાય કેટલાક મેદાનોનું નિર્માણ પવન, જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા થાય છે. મેદાન કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી હોય છે? જવાબ છે કે પર્વતીય પ્રદેશ કરતાં સપાટ મેદાન સડક માર્ગ અને રેલમાર્ગ માટે ઉપયોગી પુરવાર થાય છે. ફળદ્રુપ મેદાનો ઉદ્યોગો માટે કાચો માલ પૂરું પાડે છે, તેથી વ્યાપાર અને વાણિજ્યનો વિકાસ મેદાન પ્રદેશમાં વધારે થાય છે. તેથી મેદાન પ્રદેશમાં વસ્તી વધારે જોવા મળે છે. પ્રશ્ન પાંચ, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચે તફાવત જણાવો. પહેલું તફાવત છે કે સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈએ આવેલ સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે, જ્યારે સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલ સમતલ ભૂમિ ભાગને મેદાન કહેવામાં આવે છે.
બીજું તફાવત છે કે ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે મહત્ત્વના છે, જ્યારે કાંપના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોવાથી ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રીજું તફાવત છે કે ઉચ્ચ પ્રદેશો પ્રવાસન અને શૂટિંગ માટે ખૂબ જ ઉપયોગી છે, જ્યારે મેદાનો વ્યાપાર અને વાણિજ્યની સ્થાપના માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ છે પર્વતોનું મહત્ત્વ. તો પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ તરીકે છે. તેઓ ઠંડા પવનથી રક્ષણ કરે છે તેમજ ભેજવાળા પવનોને રોકી વરસાદ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારણનું જળવિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. ઉપરાંત પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ, પ્રાણી સંપત્તિના ભંડાર છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ અને પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટેનું રહેઠાણ છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ મેક્સિકો અને બગોટા છે. બીજી ટૂંક નોંધ છે ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વ. ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ બને છે. પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે, જેમ કે ભારતનો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્ત્વના છે. પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે ઉપયોગી છે. પ્રશ્ન આઠ, તમારા જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? તો મિત્રો, અહીં જવાબ તમને તમારા જિલ્લામાં મળતા ભૂમિ સ્વરૂપો પ્રમાણે લખવાનું રહેશે. મેં અહીં લખ્યું છે કે અમારા જિલ્લામાં કાળી ચીકણી માટી જોવા મળે છે. આ માટીની જલધારણ ક્ષમતા બહુ હોય છે. આ જમીનનો ઉપયોગ કપાસ અને મગફળીના ઉત્પાદન માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન નવ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય રીતે યોગ્ય સ્થાને દર્શાવો. તો મિત્રો, અહીં જે સ્થાનો આપવામાં આવ્યા છે એ તમને અહીં મેં નકશામાં એ સ્થાનો પહેલાંથી જ દર્શાવી દીધા છે, એ પ્રમાણે તમને દર્શાવવાના રહેશે.
પ્રશ્ન દસ, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશોના નામ છુપાયેલા છે, તે શોધીને લખો. તો મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ છે, એટલે આમાંથી તમને આ રીતે પર્વતોના નામ, ઉચ્ચ પ્રદેશોના અને મેદાનોના નામ મળી જશે. તો મિત્રો, અહીં જ આપણું આ પાઠનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો વિડીયો ગમી હોય તો એને લાઇક, શેર કરજો અને આવા બીજા વિડીયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.